વાહ, લીલું લસણ ને કોથમીર ને મેથી ને મોરી ને શું બનાવવાનો પ્લાનિંગ છે મિસિસ સોલંકી તારો આજે?
આજે મારે ઢોકળા બનાવવાનો પ્લાન છે.
ઓહો, આજે તો હેતવીબેન ઢોકળા બનાવતા લાગે નહીં?
ઢોકળા નથી બનાવતી, ચટણી બનાવું.
ઢોકળા બની ગયા. આ હા, ને ધાણા નાખ્યા એટલે યાર એની આયુષ્ય વધી એમ.
હા, મોઢામાં પાણી આવી ગયા હો. ગાંધી બાપુ લોટ અમારે જાવ શોપિંગ કરવા સાસુ વહુ બેયને.
એ મારા મમ્મી ગૂગલ પે ફોન પે વાપરતા થઈ ગયા. વાહ ભાઈ વાહ, રેડી હવે બધું, કારણ કે અમારા બધી સિવિલ એન્જિનિયર છે ને, મારું કામ બધું રામભાઈ હસ્તક જ હાલતું હોય. ઓલું કર, હું તો ગમે ખાઈ નાખું, આપણે એવું કહીને આપણે બધું એવું પચી જાય બધી.
એ હારું, શરીરની સેફટી રાખવી જરૂરી છે, તને શું ખબર પડે?
120 વર્ષ જીવવાનું છે કેટલા?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને બેનું થઈ ગયા રેડી સ્કૂલે જવા માટે. જય દ્વારકાધીશ બેન,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
રાધે રાધે. રમીમાં કેમ છો?
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ, સદાય સુખી રહ્યો.
તમે ભાઈ બધા કહેતા ને કે હવારમાં પરેશભાઈ ને એક ને એક જ હોય હવાનો પણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. હવારમાં ઉઠીને રામીમાને પૈકે લાગો ભાઈ, આપણું છે ને રિયલિટી એ જ છે બરોબર દરરોજને માટે, કે નહીં મિસિસ સોલંકી?
ઓકે, જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં ને?
હે, એકદમ મજામાં, ફર્સ્ટ ક્લાસ.
હા, ફાઇન્ડ ભૂલતા બોલતા ભૂલાઈ ગયું, ફાઇન્ડ બોલતા ભૂલાઈ ગયું.
દેખે.
એવું ન કરે. હાલો, ભગવાનને પૈકે લાગી ગયું બે બેનું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
પછી એનો પ્રસાદ લઈ લો, પ્રસાદ પ્રસાદ લાવો.
કાનાનો પ્રસાદ તો લેતા જાવ.
મેં લીધો.
હાલો, બધાય ભૂલી ગયા છે માતાએ.
સવારના પોરમાં છે ને મારા મમ્મી ઉઠી નાહી ધોઈને કાનાને છે ને પ્રસાદ ધરે છે, લાલાને જાય છે ને માખણ ધરે. રેડી, તે ઈ પ્રસાદ લઈ લઈ બરાબર.
લઈ લે, લઈ લો, આપણે ખાઈ. હાલો
હાલો તો હવે અમે જઈએ. આ તો હું આ બે બેન સ્કૂલે મૂકતા હું ને મારે છે ને બપોર પછી પાછો કારીગર આવે, કારણ કે થોડું ઘણું કામ અધૂરું રહી ગયું. કઈ રીતના છે આજે આખું ટક્ચર બની જાય એટલે પછી કઈ ઉપાધિ
આમ જો, આમ જો, ગાંધી બાપુ લોટ અમારે જાવ શોપિંગ કરવા સાસુ વહુ બેયને.
500 રૂપિયાનો ટાણ આવે, હું કઈ નથી આવતું. 500
બીજા એક રાખી ખિસ્સીમાં, બીજા તમારી પાસે હોય.
તો 500 રૂપિયાનો આવે, હું અટાણ કઈ નથી આવતું.
અટાણે આમાં નો નીકળે, મોબાઈલમાં આમ આમ કરી લે.
હૈયા, એ મારા મમ્મી ગૂગલ પે ફોન પે વાપરતા થઈ ગયા. વાહ ભાઈ વાહ, વિચાર કરો ડિજિટલ જમાનો. કોણ એમ કહી કે ડોહાવને ખબર નથી પડતી.
નથી પડતી બહુ ઘણી.
અત્યારે મારા મમ્મીને ખબર પડે ને કે વાત વિશે ભૂક્કા બોલાવી દીધા હો. ગૂગલ પે ફોન પે વાપરે હો રામીમાં. વાહ ભાઈ વાહ,
કેમ કે આમ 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 કરી.
જમાનો આવ્યો અમારો જીવા જીવો, કોઈને ખબર ન હોય એવી અમને ખબર પડે. દીકરા, તમે તો ભણ્યા, આમ તો અંગૂઠા સાપ છે, તો અમને દુનિયા આખી ફેરવી નાખે, તમને ખબર પડે તો કઈ ઘટે નહીં.
અરે હોય નહીં, હું વાત કરો. હાલો ભાઈ હાલો, તો હું પેલા છે ને છોકરાને સ્કૂલે મૂકતા હું જાતો તો ને સ્કૂલે તો અનુ રિહાઈ ગઈ. કાકા કે મને કેમ વિડીયોમાં ન લીધી? હાલો બોલો બેન, શું રિહાઈ ગઈ? એ અનુ રિહાઈ, એ અનુ રિહાઈ. હાલો એકવાર કહી દો ભાઈ ભાઈ કહી દો.
બાય બાય કહી દે.
આ મારો દીકરો વિડીયોમાં લીધો બસ. હાલ બસ, શું રિહાઈ? હાલ કે ભાઈ ભાઈ કહી દે કે મજામાં ને?
બાય બાય. આવું.
બસ ખાવું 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 આખો દી ખાવા સિવાય બીજી કઈ વાત ને. હાહુ ને ઓવું બેને ખાવું ખાવું. હે તો ઓલા કારીગર આવ્યો તો હું ખેતરમાં જાઉં તો રાઈડ પાડો તો પછી મોટર બોટર ચાલુ કરીશું, આડી માલ બનાવવો એમ. તો ભાઈ કાલનું છે ને આપણે કામ થોડુંક અધૂરું રહી ગયું હતું, તો કારીગર અત્યારે આવી ગયા છે. હાલો જાય ખેતર. કાલનું જો એટલું કામ અધૂરું રહી ગયું, આ એક કુંડો છે ને, એક સણવાનો છે ને, એક આ કુંડો છે ને. હવે જો આવી રીતના થાય દેખાણું. હવે તમને થોડું ઘણું સ્ટ્રક્ચર બને ને તો તમને યાદ આવશે, આમ ટૂંકમાં એવું લાગશે કે કઈ રીતના પરેશભાઈ પ્લાનિંગ કરે. જો આવી રીતના છે ને પટ્ટીઓ મેલી દેવાની છે, ચારી બાજુ આ રીતના પટ્ટી મૂકી દીધી. અને અહીંથી તમે જો આ છે ને 4 પાણા મૂક્યા અને આ સાઈડ 5 છે, એટલે છે ને ઢાળ ફૂલ થઈ ગયો. એટલે માથે છે ને આની માથે ગ્રીન નેટ નાખી દઉં, ચોમાસામાં પાણી ન જાય એટલા માટે તાલપત્રી નાખી દઉં. અને આ વસારાની જે લાઈન છે ને આખી, આમાં છે ને આપણે ફોગર સિસ્ટમ ગોઠવવાની છે. એ કઈ રીતના છે ગોઠવશું ત્યારે તમને કે હું તો હવે પહેલાં અત્યારે છે ને માસણ બનાવી લઈએ અને જે કામ અધૂરું છે ને પહેલાં પૂરું કરી લઈએ. તો ફાઇનલી આપણી ઘણી મહેનત કર્યા પછી કામ બધી પૂરું થઈ ગયું અને આપણા પરમ મિત્ર એવા લોકલાડીલા ધારાસભ્ય રામ યાદવ આવી ગયા. કેમ છો રામભાઈ, મજામાં?
ધારાસભ્ય કહેવાય ને ભાઈ.
તો આપણા તો આપણા માલિકીને ધારાસભ્ય જ કહેવાય ને યાર.
હા, આપણે તો આપણા માટે તો બાપા બ્રહ્માંડ જીવવાનું.
જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
મોજમાં ને?
એકદમ ફાઇન.
રેડી. હવે બધું, કારણ કે અમારા બધી સિવિલ એન્જિનિયર છે ને, મારું કામ બધું રામભાઈ હસ્તક જ હાલતું હોય. રામભાઈ હસ્તક ને રામ ભરોસે. રામભાઈએ કીધું કે આવી રીતના કરી નાખો પરેશભાઈ, તો રેડી છું ને રામભાઈ કામ બધું?
Ready ready.
હવે એક દી તમારો ઓલા ક્યાં કેટલા ઓલા એ ફુવારાનું સેન્ટર આવે એ તમારે ગોઠવવા આવવું પડશે. રેડી?
માપદંડ દઈ દો.
હા ભાઈ, કેટલી મહેનત કર્યા પછી ફાઇનલી આપણું કામ થઈ ગયું ભાઈ. અને તમારા પૈસા મેં તમને નાખી દીધા ખાતામાં. રેડી? હવે પછી બે દી પછી એમ ન કહેતો કે નથી દીધે કામ છે, આવી ગયા કે હું છું?
હાલો આવી ગયા કે નથી આવ્યા?
એટલે આને પૈસા નાખી દીધા. હે તું જોઈ જો, હેરાન કરી દે, ખરેખર નાખી દીધા મેં નંબરથી.
નથી આવ્યા.
મેં તે નામ કીધું તું ઝીકાણી આવ્યું તું નામ યાર.
દુકાને આરીફ આવ્યું હતું ને,
ખબર ભાઈ, જો આ બતાવાય ને આ જો આમાં ભાઈ આપણે જો આને 1000 1100 રૂપિયા નાખી દીધા બરાબર. આરીફ તો છે યાર, ઝીકાણી આરીફ નહીં?
દુકાને આરીફ જ
આ ફોટો એનો નથી જોઈશું ને?
ભાઈ, એનો જ છે ફોટો, એનો જ છે.
હે તો આવી જાય ને કે સ્ટેટમેન્ટમાં જોઈ લે રમભાઈ, આ ચાક હેરાન કરી દઈને હો ભાઈ. રમીમાં આપણું કામ ફાઇનલી પૂરું થઈ ગયું, જંગ જીતી ગયા.
ઓ હારું સરસ લ્યો. હવે અમારે પાણી છાંટવાની પ્રથા ગઈ.
હા હા, હજી એક બે દિવસ સાટવું પડશે આપણે, વાંધો નહીં આવે.
ઠીક છે, ત્યાં તો તમે હોય ને તમારો વારો છૂટી જાય ને પાણી છાંટવાનું.
હવે આને છે ને હાવ એટલે હાવ હરખાઈ થઈ ગઈ, કારણ કે સ્પ્રિંકલિંગ ફુવારા પાણી આ સાટતી એટલે આને છે ને કોઈ જાતની કઈ ઉપાધિની ટેન્શન મુક્ત થઈ ગયા.
હો હા, એટલે ટેન્શન મુક્ત.
હે કઈ વાંધો નહીં, ટેન્શન મુક્ત તો કઈ ખાવા નથી દેતો.
તારે આવું કઈ કામ હોય તો જ આપણે ગરમીમાં ના આવે. કંકોત્રી દેવા દેવા આવ્યા એમ છાલ.
હાલા પર રામભાઈ લગનનો રાફડો ફાટ્યો. ઓહો હો હો, એટલા લગન કે જવા દે. આમાં શું કરશું રામભાઈ?
કઈ નહીં, હું તો રોટલાની શાક જ ખાવા ટાણી હાટું.
હા, આ છે ને આ લગ્નમાં ગયો ને એક જગ્યાએ તો કે ત્યાં ટૂંકમાં એવું બધું શીરું નહોતું ને, એટલે આ બધી છે ને બહુ બહારનું શું કે જંક ફૂડ, એ જંક ફૂડ થોડુંક કહેવાય યાર.
સંગ તેલવાળી વસ્તુ તો કહેવાય ને, ફેટવાળી વસ્તુ બધી ઓછું કરવાનું.
એટલે તું નથી ખાતો એમ. આ હાડો છે ને બહુ યાર બધી માં ઓલું કરું, હું તો ગમે ખાઈ નાખું. આપણે એવું કહીને આપણે બધું એવું પચી જાય બધી.
એ હારું, શરીરની સેફટી રાખવી જરૂરી છે. તને શું ખબર પડે?
120 વર્ષ જીવવાનું છે.
કેને કીધું શરીરની સેફટી રાખવી જરૂરી?
તેલ વાળું ખવાય બહુ? હે બધાય ને.
ભાઈ તમે જેટલું શું કે જેટલું તમે ઓલું શું કે જાણે ને એને તાણે બરાબર, કઈ નહીં કરો તમે તારે ખાવ પીવો મસ્ત મજાના જલસામાં રહ્યો, કઈ ઉપાધિ નહીં. તમે છે ને 2 વર્ષ વધારે જીવશો બરાબર.
હા, રેડી તો બધા ખાવાની મજા જ કરો તમે તારે.
કેટલા દિવસથી બધા કહેતા હતા કે બેંકમાં નોકરી, તો આ છે ને આપણો બીસી પોઈન્ટ આપેલો છે. આ છે ને પોઈન્ટ છે આપણો આખો બેંકની અંદરનો. જ્યાં અહીં બધી અલગ અલગ, આ બાજુ બેંકના છે, આ બાજુ ગ્રાહકના, કઈ કઈ લોન આપીએ શું છે, આ બધા અમારા આરએમના અને સીએમના આ ટાઈમ શેડ્યુલ હોય, કેટલાથી કેટલા વાગે કયા વારે હું હાજર હોય, આવી રીતના બધી હોય. ભાઈ શું કઈ રમભાઈ, હે ટાસકા જેવો થઈ ગયો, પાણી પીને ધરાઈ ગયો લાગે તું તો, હે?
મજા આવે છે પાણી પીને. પાણી વિના નકામું.
આ સાઈડે આ બધી બાજુમાં દુકાન બુકાન લોકેશન ને બધી સારું છે, વાંધો નથી. ચાલો ફેમિલી અહીં છે ને ટૂંકમાં અત્યારે વિઝિટ હતી મારે બેંકની, ટૂંકમાં ફોટા બધા સાઈડમાં અપલોડ કરવાના હતા, તો હું ને રામભાઈ બે આવ્યા છે. હાલો તો નીકળી જાઓ કે હવે?
હાલો હાલો નીકળીએ, બાય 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 બાય.
વાહ, લીલું લસણ ને કોથમીર ને મેથી ને મોરી ને શું બનાવવાનો પ્લાનિંગ છે મિસિસ સોલંકી તારો આજે?
આજે મારે ઢોકળા બનાવવાનો પ્લાન છે. હું કે આ બધી આ શિયાળામાં તો મસ્તનું લીલું હોય ને બધું, ભાજી હોય, કોથમીર હોય, લીલું લહણ હોય, તો હાલો આજ બનાવી નાખીએ ઢોકળા.
હા બરાબર. વાહ વાહ વાહ, સરસ. તો ભાઈ આપણું છે ને પ્રિય વસ્તુ છે ઢોકળા.
ઢોકળા.
તો ચાલો હવે છે ને ઢોકળા બનાવવા માટે અમે લઈ લીધી છે મેથી ઘરની છે, પછી ધાણા છે, પછી આ લસણ જો અત્યારે એવડું એવડું છું, આ નાનું છે ને ખાવાની મજા આવે. હે,
કૂણું કૂણું હોય ને એટલે મજા આવે લહણ ખાવાની.
શિયાળામાં આ બધી વસ્તુ છે ને કરવાની બહુ મજા આવે, કારણ કે આ બધું ખાવાથી છે ને બહુ આનંદ આવે અને લીલા શાકભાજી શિયાળામાં ખાવા જરૂરી છે.
મજા આવે શિયાળા.
ચાલો તો પેલા અમે છે ને ઢોકળા બનાવી નાખીએ.
તમારે બધાને ખાવા હોય તો મોકલાવું મારા વાલા
હા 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 હા,
પપ્પા, 2 કિલો મોકલાવ મારા વાલા ઢોકળા.
ઢોકળા?
કઈ વાંધો નહીં. આ પેલા એક આપણા થાહે 10 ઢોકળા ને મોકલાવાની ક્યાં કરો? હાલો ફટાફટ કરો.
ના ના, લે બધા.
હાલો. ઓહો, આજે તો હેતવીબેન ઢોકળા બનાવતા લાગે નહીં?
ઢોકળા નથી બનાવતી, ચટણી બનાવું.
ઓહો, ચટણી બનાવતા આવડે તને?
હા, એ બેન કે લાવો મમ્મી તમારી હેલ્પ કરો, એટલે ચટણી બનાવી દીધી મને.
જો તો ઊભી પુખતી હતી, પાટલો કર્યો, પાટલા પર શેડી ક્યાં ઢોકળા બતાવ તો કેવાક બને આમ જોવા તો દે.
લે.
પાકી ગયા?
ના, હજી હમણાં મીકા.
વાહ, સ્મેલ તો મસ્ત આવો, કઈ ઘટે નહીં એમ.
ઘરનું લીલોતરી રહી ને એટલે કેવી મસ્ત સ્મેલ આવે.
વાહ ભાઈ વાહ, બનાવો બનાવો, હાલો બનાવો. ઢોકળા બની ગયા. આ હા, ને ધાણા નાખ્યા એટલે યાર એની આયુષ્ય વધી એમ.
હા, મોઢામાં પાણી આવી ગયા હો.
વાહ વાહ,
આજે મેં મારી લાલી કીધું કે મને છે ને શરદી થઈ ગઈ છે.
લાલી, ये લાલી કોણ હે?
હા, લાલી. હા હા,
ये લાલી હે?
પપ્પા, અહીંયા
અચ્છા,
કે મને તો ઢોકળા ખાવા છે.
તમારી ચટણી.
ચટણી એ હેતવી બેને બનાવી હોય આજે, અને સાથે દહીં છે, દહીં ઢોકળા અને ચટણી ઢોકળા, જેને જે ભાવે ઈ. તો હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય. ઢોકળા જમી લીધા ને બહુ મજા આવી ગઈ ભાઈ. ઢોકળા એટલા સ્વાદિષ્ટ હતા ને, કારણ કે લીલા શાકભાજી ઘરના થતા હોય ને એમાં પણ શિયાળો હોય, આ હા એની મજા તો કંઈક અલગ જ હોય.
આ છે
અને આ બધા તો હજી ખાઈ જો. તમારે સૌથી છે ને સૌથી મોડી જો આ જો ને આ સૌથી વધારે ખાય.
પછી વાંસી બધું ખાઈ જવા માંડી તો.
કઈ વાંધો નહીં છે ને, આમ કઈને પુગા હે નહીં ઓલામાં. હવે અમારે અત્યારે જવાનું છે કંકોત્રી લખે, અમારા ભાઈમાં લગ્ન છે તો કંકોત્રી લખે તો ફોન આવ્યો તો ક્યાં જવાનું છે. બસ તો ફેમિલી આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.